માતાજીના ચરણોમાં વંદન. સંઘના પ્રમુખ ભાઈ, રામજીભાઈ, સમગ્ર ટીમ, તમામ પધારેલા મહેમાન. બે જ મિનિટમાં આજે એટલું કહેવું કે વતનની અંદર, દેશની અંદર આપણે બધાને મનની અંદર એવા ભાવ હોય છે કે દેશમાં જવું છે, દેશમાં રહેવું છે, પણ મોકો મળતો નથી. તો આપણા હાથમાં મોકો છે. હું આપને કહી દઉં કે મને પાંચ વર્ષ આ દસ જૂનના પૂર્ણપણે પૂરા થયા અને વચ્ચે એક મહિનાના, એક દિવસના, એક કલાકના, એક મિનિટ કે એક સેકન્ડમાં પણ એવો વિચાર નથી આવ્યો કે અહીંયા મજા નથી. એના ઉપરથી આપણે બધાએ નક્કી કરવાનું છે કે આપણે બાપ દાદાઓ અહીંયા રહેતા હતા. પૈસા કમાવા માટે શહેરની અંદર જવું જરૂરી છે, પણ રિટર્ન ટિકિટ પરમાત્માએ આપણને લખીને આપી હોય છે. આપણે યુરોપ ગયા હોઈએ તો પણ રિટર્ન ટિકિટ લઈએ છીએ. વર્લ્ડ ટૂર કરી હોય છ મહિનાની તો પણ તારીખ એડજસ્ટ કરીને રિટર્ન ટૂર આપણી હોય છે. અને સદભાગ્ય જૈન શાસનની અંદર આપણે જન્મ લીધો છે. આ દુનિયાની અંદર શું છે કે ભક્તો ભરપૂર છે, દરેક ધર્મની અંદર ભક્તો ભરપૂર છે, પણ સાચા સંતો માટે એ ટળવળે. એક જૈન શાસન એવું છે કે અહીંયા સંતો ભરપૂર છે, સાચા સંતો ભરપૂર છે અને સંતો ભક્તો માટે ટળવળે. આનાથી મોટી સુખની બાબત મેં ક્યાંય જોઈ નથી. જ્યારે પણ કોઈ તમાશો હશે, કોઈ જોરદાર પ્રસંગો હશે, ફંક્શનો હશે, ત્યારે આપણી હાજરી જોરદાર હશે. એ કામના બહાને બીજા બે કામ આપણા સામાજિક કાઢીને આપણે ત્યાં ઘૂસી જશું. પણ અહીંયા કને જ્યાં સાચા સંતો, આજે તો બધાને શહેરની અંદર જવું છે, પણ ધર્મનો એક નિયમ છે, અધ્યાત્મનો નિયમ છે કે એના પહેલા તમારે મોહ છોડવો પડે તો જ ધર્મની શરૂઆત. અને શહેરની અંદર રહીને કોઈ પણ વ્યક્તિ મોહનો ત્યાગ કરી શકે નહીં, નહીં અને નહીં. મોહનો ત્યાગ કરવા માટે આવી પાવન પવિત્ર ભૂમિ, જે ધરતીમાં બહુ ડામર રોડ ન હોય, હજી ધૂળ હોય ને હજી એમાં બીજ નાખી અને ઝાડ પ્રગટ થતા હોય, એ મુંબઈની અંદર શક્ય નથી, કોઈ પણ શહેરની અંદર શક્ય નથી. આ સાધુ સંતો ગામડામાં એટલા માટે આવે છે કે હજુ પણ અહીંયા ધરતી છે. મુંબઈને ધરતી કહી શકાય, કારણ કે ત્યાં તો કોન્ક્રીટના રોડ છે. ધરતી એને કહેવાય કે જેમાં તમે બીજ એમને એમ નાખી દીધું હોય ને તમને ખબર બી ન હોય અને છ મહિને ત્યાં છોડ પ્રગટે.
તો આ ધરતીની અંદર કમસે કમ વર્ષની અંદર ચાર મહિના પણ જો આપણે જીવનના ન કાઢી શકીએ તો સમજવાનું કે આપણા જન્મારાની અંદર, આપણી સમજની અંદર ક્યાંક બહુ મોટી ગડબડ છે. શહેરની અંદર કદાચ આપણે પાંચ નહીં, પાંચસો નહીં, પાંચ હજારમાં પૂછાતા હોઈએ, દુનિયા આપણા સન્માનો કરતા હોય, આપણી બુદ્ધિનું બહુ મૂલ્ય થતું હોય, પણ જો આ સમજણ આપણા જીવનની અંદર નહીં આવે કે જે જૈન સંતો ચાર મહિના આ ભૂમિની અંદર, એક તો એમનું જીવન સંપૂર્ણ ત્યાગી અને એમાં પણ વતનમાં આવવા પછી એમને ડબલ કેટલી બધી બાબતોનો વિશેષ ત્યાગ કરવો પડે, જો એ એટલું કરી શકતા હોય અને એમનું જીવન તો આમે અમૂલ્ય છે, એમના જીવનની અંદર તો મોક્ષ છે જ, એમને તો કોઈ જાતની ચિંતા નથી, એમને તો લોટરી લાગે જ, પણ આપણે તો હજુ લોટરીની ટિકિટ પણ લીધી નથી, તો વિચાર કરો કે આપણી દશા શું થશે. એટલે પ્રવેશની અંદર હું તો એમ કહું છું કે પ્રવેશમાં સંખ્યા બિલકુલ ન હોય ચાલે, પણ પ્રવેશના બીજા દિવસથી સ્થાનકની અંદર, ઉપાશ્રયની અંદર સંખ્યા વધવી જોઈએ. આપણે ત્યાં નિયમ છે, આપણે બધા સંઘે સુરા છીએ, પ્રવેશની અંદર જે જે કાર કરાવી દઈએ ને બીજે દિવસે માસતીજી શાંતિથી બેઠા બેઠા વિચાર કે આ બધું ગિરિયાન થયું ક્યાં?
આઠ
બે કિલો લોટ લીધો તો તો ઓછો પડ્યો, આજે મણ એક લોટ લઈને રાખ્યો છે પણ એક પણ ગીરી અહીંયા દેખાતી નથી. એ અફસોસ તમામ સંતોને છે. એટલે મારી આપ સૌને વિનંતી છે, સંઘના અધિકારીઓને એવી વિનંતી છે કે એવી એવી સ્કીમો, એવા એવા યોજનાઓ, એવા એવા કાર્યક્રમો હર અઠવાડિયે કઈ કોશિશ કરો કે મુંબઈના યુવાનોને, મહિલાઓને, બધાને અહીંયા આવવાનું મન થાય. આ વાત સાથે આજની આ સભાની અંદર આપ સૌ આવ્યા છો. પર્યુષણ સુધી વારંવાર આવો, હર શનિ રવિના પિકનિક બંધ કરો, લોનાવાલા નહીં જાવ તો ચાલશે, અહીંયા આવો, વાડીમાં હોજમાં ના જાવજો, તમારું લોનાવાલા અહીંયા થઈ જશે. પણ ચાતુર્માસના આ ચાર મહિનાની અંદર જે પણ ભક્તિભાવનો લાભ આવા બધા દાતાઓ જે રીતે વરસતા હોય છે, બધા કાર્યકર્તાઓ મહેનત કરે છે, મહાસતીજી આટલી બધી કચ્છની અંદર અત્યારે તો બહુ બધા ચાતુર્માસ છે, તો દરેકને આપણા યુવાન દીકરાઓ બે દિવસ દુકાન આરામથી સંભાળી શકે ને હું તમને ગેરંટી આપું છું કે તમે અગર મહાસતીના ચાતુર્માસ દરમિયાન અઠવાડિયા તમારી દુકાન કે ધંધો છોડીને બે દિવસ આવશો તો એ બે દિવસનું તમને કોઈ જાતનું નુકસાન નહીં થાય, એની હું તમને ગેરંટી આપું છું.
હેલો હેલો, आता हूँ थोड़ा बताएंगे। आधा आधे घंटे में। बोला आधे घंटे बाद।
એ જ વાત સાથે મહાસતીજીને વંદન, આપ સૌને વંદન. આપની ધર્મ ભાવના વધે અને આપ સતત તપસ્યા કરી અને આપના જીવનની અંદર તમામ દોષોનું નિવારણ કરી અને ઉચ્ચ કોટીના સંસ્કાર પામો એ શુભ ભાવના.
हाँ सर, धन्यवाद।
મુંબઈથી આવ્યા છે સૌજન દેશમાં, અરે મુંબઈથી આવ્યા છે સૌજન દેશમાં, તરલાજીના
પાવનકારી પ્રવેશમાં દાતાઓએ દીધા અહીં દિલથી દાન છે. દાતાઓએ દીધા અહીં દિલથી દાન છે. ભક્તો પણ છે ભરપૂર ભાવાવેશમાં. અરે મુંબઈથી આવ્યા છે સૌજન દેશમાં, તરલાજીના પાવનકારી પ્રવેશમાં. પુણ્ય પ્રતાપે મળ્યું આ ચાતુર્માસ છે. સંઘવાળાને ખાસ કહેવાનું છે કે આવા મહાસતીજી મળ્યા છે. પુણ્ય પ્રતાપે મળ્યું આ ચાતુર્માસ છે. હતા ઘણા બીજા એ સંઘો રેસમાં. કેટલા બધા સંઘોની, જેમ અમરસિંહભાઈએ કીધું કે એમનો પણ નાતો જો આ મહાસતીજી સાથે હોય તો તમે વિચાર કરો કે કેટલા બધા સંઘોની પેન્ડિંગ વિનંતી હશે, પણ ભચાઉને આવા મહાસતીજીનો લાભ મળ્યો છે. મારી ઓફિસ સામે જ છે, એટલે હું વારંવાર આ વખતે અહીંયા આવવાનો છું, એટલે ફરી પાછું જ્યારે અવસરે ત્યાં મળશે.
ધન્યવાદ ધન્યવાદ અમૃતભાઈ, એમના દિલની વાતો કહી અને આ ભૂમિ પ્રત્યે જે એમની લાગણી હતી એ એમણે રજૂ કરી. આપણે પણ એમાંથી કંઈક અંતે થોડો ઘણો પણ ભાવ જાગે એવા કંઈક કાર્યો કરીએ એ જ શુભેચ્છા.
આજના સ્થાનકવાસી જૈન સંઘના ચાતુર્માસ નિમિત્તે ભચાઉના આમંત્રણને માન આપી બોમ્બેથી પધારેલા તથા સર્વે સફળ સંઘ અને જેમ લખનસિંહભાઈએ કીધું કે બોમ્બેથી મહાસતીજી અહીં પધાર્યા છે, તો આ ભચાઉનું ખરેખર ગૌરવ છે. ભૂકંપ પછી આપ સૌ જાણો છો કે ભચાઉ વિશ્વ આખામાં પ્રસિદ્ધ છે. એના કારણે આજ આપ ભચાઉને આપણે ચોમાસું આપ્યું છે તો અમે આપના ખૂબ ખૂબ ઋણી છીએ. અને ભચાઉની પ્રજા હંમેશા જૈન સંતો સાથે, હું પણ મનપરામાં પંદર વર્ષ નોકરી કરી હતી, ત્યારે સ્થાનકવાસી હોય કે દેરાવાસી હોય, મેં દરરોજ વ્યાખ્યાન સાંભળેલ છે. અને મારા મિત્ર ખીમજીભાઈ કીધું, લખમજીભાઈ પણ કે કાલે મહાસતીજીનો પ્રવેશ છે, તમે પધારજો. તો આજના દિવસે કોઈ પણ કાર્યક્રમ હોય, સ્થાનકવાસી હો કે ડેરાવાસી હો, તો મારી ઉપસ્થિત હોય છે. હું બેંકમાંથી રિટાયર થયા પછી આજે હું વૃદ્ધાશ્રમ સંભાળું છું. વૃદ્ધાશ્રમની કલ્પના તમે કરો તો વૃદ્ધાશ્રમ હોવા ન જોઈએ, હું એમ માનું છું. પણ એક સેવાના ભાગ રૂપે સેવા કરીએ છીએ. હાલની તારીખમાં આજે જ કાલે મને એક ફોન આવ્યો અંજારથી. બે દીકરા છે, એની માં એની માને કાઢી મૂકી. ઓલા ભાઈએ એક મને ફોન કરે, બાપુ એક બેન છે ને એના દીકરાએ કાઢી મૂકી. મેં કીધું મૂકવા કોણ આવશે? તો હું મૂકવા આવીશ. તને શું થાય છે? તો મારી મામાની દીકરી થઈ દીકરી થાય. બીજું કાંઈ વાંધો નહીં, તું મૂકી જાજે. એટલે આજના દિવસે મોટો દિવસ છે. હું આપ સૌને વિનંતી કરું છું કે મા બાપ એ ભગવાનથી પણ વિશેષ છે. આપ સૌ માનો છો કે ભગવાન જેને પેદા કર્યા છે એ ભગવાન પેદા કરે છે. આપણે દસ વખત નમન કરીએ છીએ એને, તો મા બાપને સૌથી પહેલા આપણે નમન કરવા જોઈએ. વૃદ્ધ બધાએ થવાનું છે. દરેક માણસ વૃદ્ધ વગર જિંદગી પાસ થતી નથી. અને આજના દિવસે મને બે શબ્દો બોલવા આમંત્રણ આપ્યું છું, તો હું સંઘનો આભારી છું.
ધન્યવાદ. પરમ પૂજ્ય સરલાબાઈ માસતીજી, પરમ પૂજ્ય અખિલાબાઈ માસતીજી, પરમ પૂજ્ય ભવાનસિંહભાઈ માસતીજી, આજના ત્રણને કોટી કોટી વંદના. ભચાઉ સંઘના પ્રમુખ લખમસિંહભાઈ અને એમની આખી અધિકારીગણ, ટ્રસ્ટીગણ, ભચાઉના સર્વે ભાઈઓ બહેનો, ગઈકાલે સામેચારીમાં ચાતુર્માસ પ્રવેશ પરમ પૂજ્ય કુમારીબાઈ માસતી આજુતાના ચાર ગામના માસતીજીનું થયું. આજે બીજો માસતીજીનો અહીંયા ભચાઉમાં પ્રવેશ છે. આજે ઘણા બધી જગ્યાએ પ્રવેશ છે, લાકડિયા પણ છે, ખારી પણ છે, પણ આજે પૂજ્ય માસતી સાથેનો એટલો બધો નજીકનો પ્રેમ, એના હિસાબે આજે આ પ્રવેશમાં આવવાનું કહીને ભચાઉ તો આવવું જ પડે. ભચાઉનો ભાણેજ, ભચાઉનું જમાઈ છે, તો એક આનંદ વિશેષ હોય. અને લખમસિંહભાઈ સાથે, દામજીભાઈ આખી કમિટી સાથેનો પણ પ્રેમ. ભચાઉ એટલે એક આપણો તાલુકો કહેવાય અને સ્થાનકવાસી સમાજનો ખૂબ જ સારું પ્રભુત્વ આ ભચાઉમાં છે અને હર વર્ષે સારામાં સારા ચોમાસા થાય છે. લખમસિંહભાઈ જે વાત કરી, એક ઈચ્છા થઈ જાય તો સંઘવાડીનો ફરીથી નવા હુકમ પછી ઓપનિંગ થઈ જાય. લખમસિંહભાઈ, સંપ્રદાયમાં દિશાઓ ચાલુ રહેશે, તમારે માંગવાનું છે, તમને માંગવાનું છે, ક્યાંય ને ક્યાંક તમને મળી જશે, તમને મળી જશે,
ભાવિકભાઈની દીક્ષા થવાની છે.
તમને ક્યાંય ને ક્યાંય દીક્ષાઓ ભચાઉ શહેરને મળી જ જશે. અને તમારી પણ, તમારી કમિટીની પણ લાગણી છે એટલે ક્યાંક ને ક્યાંક નંબર આ લાગી જશે. અમને યાદ આવે છે પણ વર્ષીતનો પ્રસંગ, જે અમારો પ્રસંગ નતો, સંપ્રદાય લેવલનો પ્રસંગ હતો. એક ઈચ્છા હતી કે ગામમાં આપણે જન્મ લીધો છે અને ગામમાં એક પ્રસંગ થવો જોઈએ, તો એ રીતે છોટે ગુરુદેવનો પચાસ વર્ષનો પ્રસંગ અને એ રીતે અમે પ્રસંગ માટે વિનંતી કરી અને સાચી લાગણીથી કરી તો એ પ્રસંગ અમને મળી ગયો. એ રીતે લખમસિંહભાઈ, આપ પણ કેટલા હોશિયાર છો, સમજુ છો અને એના હિસાબે આપનાને પણ આ મળશે અને સંઘવાડીમાં નવો આ જ્યાંથી થઈ છે
હું પત્રિકામાં વાંચતો હોઉં છું, કઈ ને કઈ સ્કીમો ચાલુ હોય. સંઘવાડીની પૂરી થઈ તો હવે નવા ગામ ભચાઉની સ્કીમ ચાલુ થઈ. એટલે ભચાઉના બધા સર્વે ભક્તોગણ ખૂબ જ સારો દાન આપે છે ત્યારે આ સાર્થક બને છે. અને પ્રવેશમાં આપણે બધા આવીએ છીએ, હવે ગામે ગામ સંખ્યાઓ બધે ઘટી રહી છે. એ મોટો પ્રશ્ન હવે આવતા વર્ષોમાં થવા જઈ રહ્યો છે. વાગડ હોય કે કચ્છ હોય, દિવસે ને દિવસે સંખ્યા ઘટી રહી છે. અમૃતભાઈ જેવા, નિશા જેવા જે મુંબઈ છોડીને દેશમાં આવ્યા છે માતૃભૂમિમાં, ખરેખર એમને વંદન કરવા જોઈએ કે એમને સાચું પોતે મુંબઈ સુખી હતા, એવું નહોતું કે દુઃખી હતા, પણ એમને ભૂમિનો પ્યાર આવ્યો, પ્રેમ આવ્યો અને અહીંયા વસવાટ કર્યો છે. બસ બધા થોડા થોડા દિવસે આવીએ તો પૂજ્ય માતાજીને પણ સારું લાગે કે ચાતુર્માસ અહીંયા થઈ રહ્યો છે અને ભચાઉમાં તો ગયા ક્યારે દર્શન કરવા આવું તો સારામાં સારી સંખ્યા હોય છે. આજે મને જે બોલવાનો મોકો આપ્યો એ બદલ ધન્યવાદ. સામે પણ આ બધા દર્શનાર્થે બધા તો ગામના દીકરીઓ બધા છે અને આવતા વર્ષોમાં પૂજ્ય માતાજીનો પણ ચાતુર્માસની વિનંતી ગુરુદેવને કરી દીધી છે કે જયારે પણ તમને સાર્થક લાગે ત્યારે સામખિયાળીમાં મા સતીજીનો ચાતુર્માસ આપ આપજો. અમે તો ગુરુદેવને વિનંતી બોલીમાં રાખી દીધી છે, મા સતીને પણ રાખી દીધી છે. ફરીથી આપ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ગોટી ખૂબ જ સારી લાગી, કલર બહુ સારું છે, એટલે આ કલર એક અલગ જ કલર છે, એ કલર આપવામાં આવ્યો છે. કલર બહુ સારો, એટલે વ્હાઈટ ઉપર આ કલર ખૂબ જ સારો શોભી રહ્યો છે. તમારા બધાને કમિટીને ખૂબ ખૂબ ધન્યવાદ છે. બસ આ જ રીતે આપણા વાગડના જે સંઘો છે સ્થાનકવાસી, એમાં ખૂબ જ જાગૃતિ રહે. આપણા સંતો બધી જગ્યાએ ચાતુર્માસ આપણા લગભગ નાનામાં નાના ગામો હોય છે ત્યાં પણ ચાતુર્માસ થાય છે. એ વાણો જેવો નાનું ગામ હોય, શંકર હોય, નાના ગામોમાં પણ સંતો ચાતુર્માસ, આચાર્ય ભગવંતો ચાતુર્માસ એના માટે આપે છે કે આપણી માતૃભૂમિ ટકી રહે, નહીં તો પચીસમો તો છે જ આપણું દેવલાલ. પણ અહીંયા આપણા ગામો ટકી રહે, આપણા વડીલોને લાભ મળે, ચાર મહિના પર્વ પાણી થાય અને એના હિસાબે આપણે પણ આવજાવ કર્યા રાખીએ. એ રીતનું આયોજન આચાર્ય ભગવંતો કરતા આવ્યા છે. માતાજીએ આપણો ચાતુર્માસ ખૂબ જ યશસ્વી નીવડે એવી શુભકામના મારા પરિવાર.
આઠ.